સરકારી પ્રશાસન તંત્ર દ્વારા અલગ અલગ ધાર્મિક અને વ્યવસાયિક દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવેલ છે, જેમાં કુલ છ હજાર છસો ને બાવન ચોરસ ફૂટ જમીન, જેની અંદાજે માર્કેટ વેલ્યુ અઢાર પોઈન્ટ ત્રણ કરોડ જેટલી થાય છે, એ દૂર કરવાની કામગીરી.
મારી પાછળના દ્રશ્યો તમને દેખાતા જ હશે કે જે રીતે દ્વારકાની અંદર હવે થોડા સમય પહેલા પણ આપણે સૌ કોઈ ડિમોલેશનની કાર્યવાહી જોઈ અને થોડા સમય બાદ હવે આજે ફરીથી જેટલી પણ ગેરકાયદેસર દબાણો કર્યા છે સરકારી જગ્યા ઉપર અથવા તો હેતુફેર ન કર્યા હોય અને જેમણે હોમસ્ટે પણ ચાલુ કરી દીધા, હોટેલ ભવનો ચાલુ થઈ ગયા હોય, એમને બધાને નોટિસ પાઠવવામાં આવી હતી અને નોટિસ પીરિયડ ખતમ થવાથી આજે દરેક હોમસ્ટેનું જે છે એ અહીંયા ડિમોલેશન થઈ રહ્યું છે.
લાઈવ ચાલુ.
આપણી સાથે ડીવાયએસપી સાગર રાઠોડ છે. સર, પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે આખી જ કાર્યવાહી થઈ રહી છે. કઈ રીતનું આખું જે છે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હતો અને કઈ રીતે ડિમોલેશન જે કાર્યવાહી થઈ રહી છે?
અ, આજરોજ અ, તારીખ બાર નવ બે હજાર પચીસના રોજ અ, દ્વારકા શહેર ખાતે આમ ત્રણ જગ્યા પર જે સરકારી જગ્યા ઉપર દબાણ હતું એ દબાણનું નોટિસ એમને પાઠવેલી હતી, પૂરતી પ્રોસિજર ફોલો કરવામાં આવેલી હતી. ત્યારબાદ કલેક્ટર એસડીએમ સાહેબની કચેરીથી તેમને હુકમ કરવામાં આવેલો હતો દબાણ દૂર કરવા માટેનો. જે આ ત્રણ જગ્યા ઉપર કમર્શિયલ પર્પઝ માટે સરકારી જમીનનો ઉપયોગ થઈ રહેલો હતો ઘણા વર્ષોથી, જે જગ્યાઓ આજ રોજ અ, સવારથી જ ડિમોલિશનનું કાર્યવાહી ચાલુ છે અને જે સરકારી જમીન અમે ખુલ્લી કરીને સરકારને અ, પરત સોંપેલી છે. આ જમીન ટોટલ જે છે એમની કુલ ક્ષેત્રફળ છ હજાર છસો ને બાવન સ્ક્વેર ફીટ જેવી જગ્યા હતી અને જેની માર્કેટ વેલ્યુ હાલ એટીન પોઈન્ટ થ્રી કરોડ જેટલું આપણે માની શકાય છે.
અને સર, હજુ પણ કેટલા હોમસ્ટે જે છે બાકી રહ્યા છે? હજુ આ કાર્યવાહી આગળ ચાલુ જ રહેશે કે શું છે?
આગામી સમયમાં જે સરકારી જમીન ઉપર જેટલું બાંધકામ આવવું હશે, જેવું સરકારને અમને તંત્રને ધ્યાનમાં આવતું રહેશે, તેવી આ નિરંતર કામગીરી ચાલુ રહેશે.